અને જો એસી બેસી છે, મેં તમને કીધું હતું ને કે ભાઈ મિડલ ક્લાસ માણસોને પણ અમારે એક સરસ મજાનું અહીંયા શોપ છે જ્યાં અમારે હેર કટિંગ થાય છે. ત્યાં સોહમભાઈ જો કમાણી કરી લીધી અહીંયા, જો તમે નાક ઉપર શું કર્યું એલા? નમસ્કાર મિત્રો, તો આજે મિત્રો ફાઇનલી ટાઈમ આવી ગયો છે આપણે વાળ દાઢી કરાવવાનો, કારણ કે આજે કાલે છે ને મારી શોપનું ઓપનિંગ થશે જે ઝેરોક્સનું નાનું તેનું. તો આજે હું દાઢી કરાવવા જાઉં છું અને વાળ કપાવવા. તો રાતના વાગ્યા છે 8:30 અને વાણંદને ભાઈ ફોન કર્યો છે કે ભાઈ તમે ખુલ્લી રાખજો દુકાન, તો કે કાંઈ વાંધો નહીં તમે આવો નહીં, મારી વાટે છે. અને મિત્રો હવે વાત કરીએ કે પૈસા કેટલા વધ્યા મારી પાસે, તો ઓલમોસ્ટ બધો ખર્ચો કરતા ઓનલી ફોર, જો તમે ખાલી કેટલી નોટો વધી, 800 રૂપિયા બસ પૂરું. કમસે કમ 1.5 લાખ રૂપિયા જેવો મારે ખર્ચો થઈ ગયો છે આમાં. તો હવે બોલા ભાઈ મારી વાટે છે, ફટાફટ આ શોપને વહેલી બંધ કરું છું ને ફટાફટ હું વાળ કપાવું ને તમને હું ત્યાં બતાવું કે મિડલ ક્લાસ માણસો છે ને એ વાળ કઈ રીતે ને ક્યાં કપાવે. મિત્રો મિડલ ક્લાસમાં એવું છે કે આપણે ગરીબ છીએ તો એ લેવલની દુકાને છે મિત્રો, એ આપણે તમને બતાવશું. હાલો તો ફટાફટ વાણંદ પાસે મળીએ. પહેલાં છે ને મિત્રો હું કપડાં બદલાવીશ આના, કારણ કે જો હું કપડાં નહીં બદલાવું ને તો આમાં વાળ ખૂટી જાય ને પછી હું આને પહેરીશ નહીં અને પહેરવાનું મન નહીં થાય, એટલે કપડાં ખરાબ થાય. એટલે ભાઈ પહેલાં હું ફાટલા તૂટલા કપડાં પહેરી લઉં ને પછી જઈએ વાળ કપાવવા, બરાબર? તો મિત્રો હાલ મેં તમને કીધું ને કે મિડલ ક્લાસ જે હોય એમની કઈ ટાઈપની, મેં કીધું આપણે જે દુકાને જઈએ છીએ તો આ અમારી માટે મતલબ કે એક વીઆઈપી ટાઈપ દુકાન જ છે. મતલબ અમારા રાજુભાઈ ઓનર છે એના. અને જો એસી બેસી છે, મેં તમને કીધું હતું ને કે ભાઈ મિડલ ક્લાસ માણસોને પણ અમારે એક સરસ મજાનું અહીંયા શોપ છે જ્યાં અમારે હેર કટિંગ થાય છે. એમના નાના ભાઈ જો આ બાજુ બેઠા છે. અતુલભાઈ કેમ મજામાં એમ ને? તો મિત્રો જોજો હવે આપણે નેક્સ્ટ જે વાળ કાપીએ પછી તમને હું બતાવું ભાઈ એને કેવું કંઈક સેટિંગ બેટિંગ કરે છે, બરાબર છે? છેલ્લા 15 દિવસથી વાત થાય છે ભાઈ વાળ કાપવાની વિડીયોમાં. તો આજે રાજુભાઈ રેડી કરશે. રાજુભાઈ બરાબર ને? ફર્સ્ટ ક્લાસ કરી નાખો આપણે. તો ફાઇનલી મિત્રો જુઓ તમે વાળનું કામકાજ એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. અને તમે કહેજો કોમેન્ટમાં કે અમારા રાજુભાઈનું કામ કેવું છે. અને અમે તો મિત્રો છે ને જ્યારે નાના હતા, ઓલમોસ્ટ 7મું 8મું ભણતા, ખરા રાજુભાઈ? 10-12 વર્ષ થઈ ગયા ને, 10-12 વર્ષ ઉપર થઈ ગયું છે રાજુભાઈ આગળ અમે વાળ કપાવ્યું છે. અને એમને અમારી જો કે પસંદ બધી ખબર જ હોય કે ભાઈ એને કઈ ટાઈપના વાળ કાપવાના હોય. અને ખાસ કરીને મારે હવે તો એવું છે કે ટાઈમ બહુ ઓછો ને એટલે હું ફોન કરું એટલે મારી માટે એ રહે છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર કે એ મારી માટે ટાઈમ કાઢે ભાઈ. આ નવરાત્રિમાં ટાઈમ કાઢ્યો એટલે ભાઈ thank you હો ભાઈ. અને નાના ભાઈને મોડું થઈ ગયું જો આજે બે ભાઈઓ જો સફાઈ બફાઈ થઈ ગઈ છે, ઓનલી મારી માટે જ હતા. અને મિત્રો કંઈક આવું છે સરસ મજાનું અમારે મિડલ ક્લાસ માટે એક અમે કહે ને એસી ટાઈપની અમારે સિટીમાં કેમ હોય કે બધા ફૂલ સુવિધા સાથે, તો અમારે અહીંયા પણ ફૂલ સુવિધા સાથે છે મિત્રો. અને એ પણ લો બજેટમાં, ખૂબ જ સસ્તા રેટની અંદર મિત્રો. એસીમાં બેહાડીને વાળ કાપવા વાળા અમારે પહેલાં રાજુભાઈ છે અમારા ગામમાં અહીંયા, <laughs> બરાબર ને? તો હાલો મિત્રો, મળશું કંઈક. ફટાફટ હું ઘરે જાઉં અને રાજુભાઈને પૈસા આપીને ફટાફટ હું ઘરે જઈએ અને નાહી ધોઈને પછી મળું તમને હું. મિત્રો ઘરે આવ્યો એટલે સોહમભાઈ બેઠા બેઠા તોફાન કરવા મળ્યા અને નાવાય નથી જવા દેતો. પહેલાં એમ કહે છે કે તમે બાબલા કરજો, નામ કરજો, નામ કરજો. જોઈએ રોયેલો છે. કેટલો ભાગ ખાઈ ગયો? એટલે હું ગયો તા બે ખાઈ ગયો.
બે.
આને મારી વાહે આવવું હતું પણ છે ને મેં ના પાડી, મેં તું ઘરે રે, તો એને ભાગની ધબધબાટી બોલે દીધી અહીંયા. તો કેવો બેઠો ભોળો થઈને. સારું બાબા જો ને તારે એમ સારું હાલ બધાને ટાટા કહી દેતો ટાટા.
ટાટા.
તો જો ભાઈ વાળ કપાવીને ફર્સ્ટ ક્લાસ નાઈ નાખ્યા. ત્યાં સોહમભાઈ જો કમાણી કરી લીધી અહીંયા. જો તમે નાક ઉપર શું કર્યું એલા? કુરપાબેને નખ વગાડ્યો હતો ને અહીંયા ભીંગણું ઉખેડ નાખ્યું લાગે ભાઈ, હે ને? શું વાગ્યું તને?
પણ.
કુપા નખ વાગી ગયો તો બહુ લોહી નીકળી ગયું. સારું હાલો, જમવાનું છે ને તારે? હાલો તો હવે અમે જમી લઈને આ વિડીયોને પૂરો કરીએ છીએ. અને જો વેદાંશી, વેદાંશી વન એમ ટાટા, વેદાંશી ટાટા મા દીકા. વેદાંશીને હુવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ટાટા કહેજો. સારું હાલો મિત્રો, તો હવે જમી લઈએ, જમવાનો ટાઈમ થઈ ગયો. આજે બહુ લેટ થઈ ગયું, વાળ કપાવા ગયો એટલે. અને કાલ સવારે ઓપનિંગ છે તો સરસ મજાનું એક નાનું તો આપણું શું કહેવાય એને કરી નાખીએ, બીજું શું ત્યારે, બરાબર ને? સારું હાલો, મળીએ કંઈક નવા વીડિયો. બાય.